તળાજા રોડ પર આવેલ સ્વપ્ન સૃષ્ટિમાં રહેતા યુવકને વડોદરિયાસર્કલ પાસે બે બાઇક સવારોએ ધમકાવી રોકડ અને મોબાઈલ લઈ લીધાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. તળાજા રોડ પર આવેલ સ્વપ્ન સૃષ્ટિમાં રહેતા અને ભંસાલી બ્યુ ક્રિએશનના IT વિભાગમાં ફરજ બજાવતા ઉદયભાઈ સુરેશભાઈ ધ્રોપાલ તેના નિત્યક્રમ મુજબ સાયકલ પર તેમના ઘર તરફ રાત્રિના જઈ રહ્યા હતા, ત્યારે બે બાઇક સવારે ઉદય ધ્રોપાલની સાયકલ રોકી તેની સાથે ઝઘડો કરી તારી પાસે પડેલા રૂપિયા આપી દે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપતા ગભરાયેલા ઉદયે તેની પાસે રહેલા રોકડા રૂપિયા 5000 આપી દીધા હતા. તેમ છતાં આ બંને શખ્સોએ ઉદયના ગેલેક્સી કંપનીના S8 કિંમત રૂપિયા 53,000નો મોબાઈલ પણ ઝૂંટવી લઈ નાસી છૂટ્યા હોવાની ઉદય ધ્રોપાલે નીલમબાગ પોલીસ મથકમાં અજાણ્યા બે બાઇક સવાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
મોડી રાત્રે 10:30 આજુબાજુ હું વાઘાવાડી રોડથી સંસ્કાર મંડળ જતો હતો, ત્યારે બે બાઇકવાળા આવ્યા અને જેમ ફાવે એમ ગાળું બોલવા માંડ્યા. પછી મેં સાયકલ વધારે સ્પીડમાં ચલાવી એટલે એને ગાડી આડી નાખી અને મને સાઈડમાં લઈ જઈને મને ધમકાવ્યો. મારી પાસેથી પાકીટ ને એ બધું જોયું, એમાંથી પૈસા લીધા અને મારો ફોન રહ્યો એ મારી પાસેથી આંચકી લીધો. વધારે પૈસાની માંગ કરી અને મારા એક ભાઈબંધને બોલાવ્યો ફોન કરીને. એ આવે એ પહેલાં એને મને ધમકાવીને આગળ ખસેડી દીધો અને એ બે જણા યુટર્ન મારીને વાઘાવાડી સાઈડ નીકળી ગયા.
કેટલા પૈસા હતા, કાંઈ હથિયાર હતા એમની પાસે કે શું હતું?
આશરે 5,000 રૂપિયા તમારા પર્સમાં હતા અને મારો મોબાઈલ હતો, 50,000નો મોબાઈલ હતો અને એ લઈ ગયા અને મને ધમકાવી કે હું તને મારીશ ને હલવાડી દઈશ ને બધાને ટોળા બોલાવીને મરાવું ને અત્યારને એવી રીતે ધમકાવ્યો. એટલે હું ફૂલ ગભરાઈ ગયો. હું ગભરાઈને પછી એમનાથી બી ગયો એટલે એને ફોન એને આંચકી લીધો. પછી મને આગળ જવાની ધમકી આપી કે તું આગળ વયો જા, પાછળ ન ફરતો, પાછળ જોતો નહીં, નહીંતર હું હજી મારીશ. એમ કરીને હું આગળ થોડોક ચાલ્યો, પછી એને યુટર્ન મારીને એ ફરાર થઈ ગયો.
કેટલા લોકો હતા એ?
બે લોકો હતા, એમાં એકે બાંધેલું હતું મોઢે રૂમાલ અને પાછળ એક બ્રાઉન કલરનું જેકેટ પહેરેલો એક વ્યક્તિ હતો.
તમે શું નોકરી કરો, ધંધો?
હું આઈટીમાં છું, નોકરી કરું છું, ભંસાલી વેલ્યુ ક્રિએશન નોકરી કરું છું.
કેમાં? રાત્રે ક્યાંથી ક્યાં જતા હતા?
હું ઘરે જતો હતો રાત્રે, મારી સાયકલ જે ઓફિસે પડી હતી, હું જમવા ગયો હતો શ્રી પાર્ટી પ્લોટ, ત્યાંથી જમીને મારી સાયકલ લઈને હું ઘરે જતો હતો પરત
તમારી ઓફિસ ક્યાં આવી?
સેન્ટર સોલ્ટની સામે.